નમસ્કાર, Rudra Education hashtag Shirish Surati ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. વ્યાકરણ વિભાગ, અલંકાર, ધોરણ નવ અને ધોરણ દસ તેમજ તમામ સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે ખૂબ જ ઉપયોગી એવા અલંકારની ચર્ચા કરીએ. સૌપ્રથમ તો અલંકાર એટલે શું તે બાબતે માહિતી મેળવીએ. અલંકાર એટલે સાહિત્યકૃતિની શોભા અને પ્રભાવમાં વધારો કરે તેવા ભાષાકીય તત્વને અલંકાર કહેવાય છે. અલંકાર એટલે જેનાથી અલંકૃત થાય તે તત્વ, કાવ્યને શોભા આપનાર ધર્મ તે અલંકાર. કાવ્ય અલંકાર વડે સુવાચ્ય બને છે. અલંકાર એટલે કવિતાનું સૌંદર્ય. વાણી દ્વારા સૌંદર્યનું નિર્માણ કરવું એટલે અલંકાર. અહીં અલંકારના બે પ્રકાર છે, શબ્દાલંકાર, અર્થાલંકાર. શબ્દાલંકારમાં વર્ણાનુપ્રાસ, વર્ણસગાઈ, અનુપ્રાસ. બીજો અલંકાર છે શબ્દાનુપ્રાસ અથવા યમક પણ કહી શકાય, જડ પણ કહી શકાય. ત્રીજો અલંકાર છે આંતરપ્રાસ અથવા પ્રાસ સાંકળી. ચોથો અલંકાર છે અંત્યાનુપ્રાસ અથવા પ્રાસાનુપ્રાસ. અર્થાલંકારના પ્રકારો જોઈએ: ઉપમા અલંકાર, ઉત્પ્રેક્ષા, રૂપક, વ્યાજસ્તુતિ, સજીવારોપણ, અનન્વય, અતિશયોક્તિ, વ્યતિરેક, અપહનુતિ, દ્રષ્ટાંત અને સ્વભાવોક્તિ. અહીં આપણે સૌપ્રથમ શબ્દાલંકારની વ્યાખ્યા અને શબ્દાલંકારના પ્રકારો વિશે ઉદાહરણ સહિત સમજૂતી મેળવીએ. શબ્દાલંકાર, જેમાં વર્ણ કે શબ્દને આધારે સૌંદર્ય પ્રગટતું હોય અને શ્રુતિમાં એટલે કે નાદમાં માધુર્ય પ્રગટ કરે ત્યારે શબ્દાલંકાર બને છે. શબ્દાલંકારના પ્રકારો: વર્ણાનુપ્રાસ, એને જ વર્ણસગાઈ કહી શકાય અને અનુપ્રાસ પણ કહી શકાય. બીજો અલંકાર છે શબ્દાનુપ્રાસ અલંકાર, જેને યમક અને જડ પણ કહી શકાય છે. ત્રીજો અલંકાર છે આંતરપ્રાસ અથવા તો પ્રાસ સાંકળી અને ચોથો અલંકાર છે અંત્યાનુપ્રાસ અથવા તો પ્રાસાનુપ્રાસ અલંકાર. હવે દરેક અલંકારોની વિગતવાર ઉદાહરણ સહિત સમજૂતી મેળવીએ.
સૌપ્રથમ જોઈએ વર્ણાનુપ્રાસ, એટલે કે વર્ણ સગાઈ અથવા તો અનુપ્રાસ પણ કહી શકાય. વર્ણાનુપ્રાસ અલંકાર. એકનો એક અક્ષર કે વર્ણ વારંવાર બે કે બેથી વધુ વખત પંક્તિ કે કથનમાં પુનરાવર્તન પામે અને તેના કારણે ભાષા કે વાણીમાં વૈવિધ્ય પ્રગટે ત્યારે વર્ણાનુપ્રાસ, વર્ણસગાઈ કે અનુપ્રાસ અલંકાર બને છે. દાખલા તરીકે, કીકીમાં કેદ કરી લીધા મેં કાનજીને કીકીમાં કેદ કરી લીધા. અહીં તમે જોઈ શકો છો ક વર્ણનું પુનરાવર્તન થયું છે. વર્ણ કથી જ્ઞ સુધી કોઈ પણ હોઈ શકે, સ્વર પણ હોઈ શકે, વ્યંજન પણ હોઈ શકે. વર્ણ વર્ણાનુપ્રાસ અલંકાર એટલે કે કોઈ પણ વર્ણનું પુનરાવર્તન, એકનો એક વર્ણ, એકનો એક અક્ષર બે કે તેથી વધુ વખત આવે છે, પુનરાવર્તન પામે છે અને તેના કારણે વાણીમાં જે ચમત્કૃતિ પ્રગટે છે ત્યારે વર્ણાનુપ્રાસ કે વર્ણસગાઈ કે પછી અનુપ્રાસ અલંકાર બને છે. બીજું ઉદાહરણ જોઈએ, કપટ કરીને કૃષ્ણ આવ્યા. અહીં પણ ક નું પુનરાવર્તન થાય છે એટલે વર્ણાનુપ્રાસ અલંકાર બને છે. આગળ જોઈએ, અંકિત અચૂક એમને સાથે લઈને આવે. અહીં અવર્ણનું પુનરાવર્તન થયું છે. ભૂખથી ભૂંડી ભીખ, અહીંયા ભ વર્ણનું પુનરાવર્તન થયું છે. બાવાના બે બગડિયા, અહીં બ વર્ણનું પુનરાવર્તન થયું છે. વિદ્યાર્થી મિત્રો, તમને ખ્યાલ હશે, તમે જાણો છો જે શબ્દો કાકાએ કાકીને કીધું કે કાચના કબાટમાંથી કેરીનું કચંબર કાઢ, તો અહીં પણ ક ક ક વર્ણનું પુનરાવર્તન થાય છે, તો આ પણ વર્ણાનુપ્રાસ અલંકાર બને છે. તે ઉપરાંત તમે હિન્દીમાં ફિલ્મોમાં જુઓ છો, ખડક સિંહ કે ખડકને સે ખડકતી હે ખિડકિયા, ખિડકીઓ કે ખડકને સે ખડકતા હે ખડક સિંહ, પકે પેડ પર પકા પપીતા, પકે પેડ કો પકડે પિંકુ, પિંકુ પકડે પકા પપીતા. આ બધામાં પણ ક પ વર્ણના પુનરાવર્તન થાય છે અને આના કારણે જે ચમત્કૃતિ, જે સૌંદર્ય ઉત્પન્ન થાય છે તેને આપણે વર્ણાનુપ્રાસ કહી શકીએ છીએ. તો તમારા માટે ખૂબ જ સરળ રહેશે. આવા ઉદાહરણો પરથી પણ તમે સમજી શકો છો કે વર્ણાનુપ્રાસ અલંકાર એટલે શું. એકનો એક શબ્દ, એકનો એક અક્ષર, એકનો એક વર્ણ જ્યારે પુનરાવર્તન પામે છે ત્યારે એ વર્ણાનુપ્રાસ અલંકાર બને છે. જોઈએ બીજો છે શબ્દાનુપ્રાસ. યમક પણ કહી શકીએ છીએ અને ઝડ પણ કહી શકીએ છીએ.
જ્યારે વાક્યમાં કે પંક્તિમાં એક સરખા ઉચ્ચારવાળા અને અલગ અલગ અર્થ ધરાવનારા, અહીં ખૂબ જ સમજવા જેવી બાબત છે, જ્યારે વાક્યમાં કે પંક્તિમાં એક સરખા ઉચ્ચારણવાળા અને અલગ અલગ અર્થ ધરાવનાર બે અથવા બેથી વધારે શબ્દો આવીને ચમત્કૃતિ સર્જે છે ત્યારે શબ્દાનુપ્રાસ અથવા યમક અથવા ઝડ અલંકાર બને છે. દાખલા તરીકે અહીં આપણે જોઈએ છે, હવે રંગ બની તંગ મચાવી જંગ પિયોજી ભંગ. અહીં રંગ, તંગ, જંગ, ભંગ અહીં સરખા ઉચ્ચારવાળા શબ્દો આવ્યા છે, તો અહીં આપણે શબ્દાનુપ્રાસ અલંકાર કહી શકીએ છીએ. બીજું ઉદાહરણ જોઈએ, મિત્રો આવ્યા, ગયા, મળ્યા, તળિયા. અહીં પણ સરખા ઉચ્ચારણવાળા શબ્દ છે, માટે અહીં આપણે એને શબ્દાનુપ્રાસ અલંકાર છે એમ કહી શકીએ છીએ. હવે આશ્ચર્ય છે તું જગતનું છે જગતમાં તાજને છે તાજ જેવા કંઈક કંઈક, તું તો પરંતુ તાજનો પણ તાજ છે, એ તાજની બે તાજ તું મુમતાજ છે. અહીં તાજ શબ્દનું પુનરાવર્તન થયું છે, સાથે સાથે એના અર્થો અલગ અલગ છે, માટે અહીંયા શબ્દની ચમત્કૃતિ છે, શબ્દાનુપ્રાસ અથવા તો યમક ઝડ અલંકાર બને છે. કાયાની માયામાંથી છૂટવા ગોવિંદરાયની છાયામાં જાઓ. કાયા, માયા, છાયા અહીં પણ એક સરખા ઉચ્ચારણવાળા શબ્દોનું પુનરાવર્તન થાય છે, માટે શબ્દાનુપ્રાસ અથવા યમક અલંકાર બને છે. સંપ ત્યાં જંપ, નહીં તો ધરતી કંપ. અહીં તમે જોઈ શકો છો સંપ, જંપ, કંપ સરખા ઉચ્ચારણવાળા શબ્દનું પુનરાવર્તન થયું છે, તેથી આપણે એને શબ્દાનુપ્રાસ અલંકાર કહી શકીએ છીએ. ચડે પડે જીભ વડે માનવી. અહીં પણ ચડે, પડે, વડે એ શબ્દોનું સરખા ઉચ્ચારણવાળા શબ્દોનું પુનરાવર્તન થયું છે, માટે એને શબ્દાનુપ્રાસ અલંકાર કહી શકીએ છીએ. રાધા બાધા રાખી ફરે છે. રાધા, બાધા સરખા ઉચ્ચારણવાળા શબ્દોનું પુનરાવર્તન થાય છે, માટે શબ્દાનુપ્રાસ અલંકાર બને છે. તન મન એક જ રંગ. તન મન એ સરખા ઉચ્ચારણવાળા શબ્દ છે અને તેનું પુનરાવર્તન થાય છે, માટે શબ્દાનુપ્રાસ અલંકાર બને છે. રાજા વાજા વગાડીને ખાજા ખવડાવે છે. રાજા, વાજા, ખાજા અહીં પણ સરખા ઉચ્ચારણવાળા શબ્દોનું પુનરાવર્તન થાય છે, માટે શબ્દાનુપ્રાસ અથવા તો યમક કે ઝડ અલંકાર બને છે. જોઈએ, સાતે આજે ગાજે ઓલ્યું હાલરડું. અહીં પણ જોઈ શકો છો સાટે, આજે, ગાજે, મન ગમયંતી બોલ દમયંતી નડે પાડ્યો સાત. તો ગમયંતી, દમયંતી સરખા ઉચ્ચારણવાળા શબ્દ છે. એ જ રીતે રમક ઝમક ઠમક સખી સંગ મારે લોલ. તો રમક ઝમક ઠમક સરખા ઉચ્ચારણવાળા શબ્દો છે.
સુલતાનના મોકલેલા બે મિયાં ગુલતાનમાં મુલતાન જતા હતા. હવે સુલતાન, ગુલતાન અને મુલતાન આ શબ્દ પુનરાવર્તન પામે છે અને સરખા ઉચ્ચારણવાળા શબ્દ છે, નાદ સૌંદર્ય પણ જન્માવે છે, માટે અહીં શબ્દાનુપ્રાસ અલંકાર બને છે. સ્નેહઘન કુસુમવન વિમલ પરિમલ ગહન નિજ ગગન માહે ઉત્કર્ષ. અહીં પણ તમે જોઈ શકો છો વિમલ, પરિમલ જેવા શબ્દોમાં અલ શબ્દનું શબ્દખંડ જે છે પુનરાવર્તન થવાથી નાદ સૌંદર્ય નીપજે છે, તેથી અહીં શબ્દાનુપ્રાસ અલંકાર બને છે. પગના ગોટલા દુખ્યા એટલે ઓટલા પર કેરીના ટોપલા મૂકી માથાના ચોટલા છોડી તે રોટલા ખાવા બેઠી. અહીં તમે જોઈ શકો છો ગોટલા, ઓટલા, ટોપલા, ચોટલા, રોટલા એક જેવા જ શબ્દ ઉચ્ચારણમાં પુનરાવર્તન પામે છે, એટલા માટે શબ્દાનુપ્રાસ અથવા તો યમક અથવા તો ઝડ અલંકાર બને છે. શબ્દાનુપ્રાસ, યમક, ઝડ અલંકારના સરખા ઉચ્ચારણવાળા ઉદાહરણોની ચર્ચા કર્યા બાદ અલગ અલગ અર્થ ધરાવનારા બે અથવા બેથી વધારે શબ્દ આવી ચમત્કૃતિ સર્જે છે એવા ઉદાહરણોની ચર્ચા કરીએ. તમારા ધોરણ દસના પાઠ્યપુસ્તકમાં ઉદાહરણ છે, આ તપેલી તપેલી છે ત્યાં તું ટપેલી ક્યાંથી આવી? અહીં તપેલી શબ્દનું પુનરાવર્તન ચમત્કૃતિ જન્માવે છે. પહેલાં વપરાયેલા તપેલી શબ્દનો અર્થ એક વાસણ, બીજી વાર જ્યારે પ્રયોજાય છે ત્યારે એનો અર્થ ગરમ થયેલું અને ત્રીજી વાર જ્યારે પ્રયોજાય છે ત્યારે લાક્ષણિક અર્થ ગુસ્સે થવું, ગુસ્સે થયેલીના સંદર્ભે વપરાય છે. અહીં અર્થ જાળવી રાખીને ઉક્તિ એવી રીતે બોલી શકાય કે આ તપેલી ગરમ થયેલી છે ત્યાં તું ગુસ્સે થયેલી ક્યાંથી આવી? હવે આમ કહેવાના બદલે આ તપેલી તપેલી છે ત્યાં તું તપેલી ક્યાંથી આવી, આવું વાક્ય પ્રયોજાય છે, માટે શબ્દાનુપ્રાસ અલંકાર બને છે. શબ્દ એક જ છે એ ત્રણ વાર પ્રયોજાયા છે અને ત્રણેય વાર એના અર્થો જુદા જુદા આવે છે, માટે શબ્દાનુપ્રાસ અથવા યમક અલંકાર બને છે. એ જ રીતે જોઈએ, જવાની તો જવાની છે, થોડી રોકાવાની છે. અહીં જવાની શબ્દ એટલે યુવાની સંદર્ભે વપરાયો છે અને બીજી વાર જવાની શબ્દ એટલે કે જવું ક્રિયાપદના અર્થે વપરાયો છે. પાટણપુરી હાલ તુજ હાલ જ આવા. અહીં હાલ, હાલ એટલે કે અત્યારે, હમણાં, અને હાલ એટલે કે દશા, પરિસ્થિતિના અર્થમાં વપરાયો છે. હાલ બે વાર શબ્દ વપરાયા છે અને બંને વાર એના અર્થો અલગ અલગ ઉપજે છે, માટે શબ્દાનુપ્રાસ અલંકાર બને છે. અખાડામાં જવા મેં ઘણા અખાડા કર્યા. અહીં પહેલી વાર જ્યારે અખાડા વપરાય છે ત્યારે કસરત શાળા અને બીજી વાર જ્યારે વપરાય છે તો રૂઢિપ્રયોગના અર્થમાં વપરાય છે. અખાડા કરવા એટલે આંખ આડા કાન કરવા ન ગણકારવા, બહાના કાઢવા જેવા અર્થોમાં પ્રયોજાયું છે, માટે શબ્દાનુપ્રાસ અલંકાર બને છે. જોયું જે ન કશામાં, જોયું તે ન કશામાં. અહીં નકશામાં અને ન કશા એ ધ્વનિ શ્રેણીનું પુનરાવર્તન છે. ન કશા એ પદ ધ્વનિગત સામ્ય ચમત્કૃતિનો અનુભવ કરાવે છે અને નકશા શબ્દ એ નકશાના સંદર્ભે વપરાયો છે, માટે અહીં શબ્દાનુપ્રાસ અલંકાર બને છે. અહીં આપણે શબ્દાનુપ્રાસ, યમક અને જડ અલંકાર સરખા ઉચ્ચારણવાળા અને શબ્દ બે વાર પ્રયોજાયા છે કે શબ્દ ત્રણ વાર પ્રયોજાયા છે, પરંતુ દરેક વખતે એના અર્થો જુદા જુદા આવે છે એ રીતે પણ વિગતવાર સમજૂતી મેળવી. હવે આપણે આંતરપ્રાસ, પ્રાસ સાંકળી અલંકાર વિશે વિગતવાર સમજૂતી મેળવીએ. આંતરપ્રાસ, પ્રાસ સાંકળી અલંકાર. પહેલા ચરણમાં છેલ્લો શબ્દ અને બીજા ચરણનો પહેલો શબ્દ જ્યારે પ્રાસ રચાય છે ત્યારે આંતરપ્રાસ અલંકાર બને છે. પહેલા ચરણનો છેલ્લો શબ્દ અને બીજા ચરણનો પહેલો શબ્દ. અહીં તમે જોઈ શકો છો ઉદાહરણમાં, ભયની કાયાને ભુજા નથી. પછી બીજા ચરણમાં છે નથી વળી સંશયને પાંખ. તો પહેલા ચરણનો છેલ્લો શબ્દ અને બીજા ચરણનો પહેલો શબ્દ સાંકળ રચે છે, પ્રાસ રચે છે, તેથી તેને આંતરપ્રાસ કે પ્રાસ સાંકળી અલંકાર કહેવાય છે. બીજું ઉદાહરણ જોઈએ, વિદ્યા ભણ્યો જેહ તેહ ઘર વૈભવ રૂડો. તેહ, જેહ અને તેહ, પહેલા ચરણમાં છેલ્લો શબ્દ જેહ છે અને બીજા ચરણનો પહેલો શબ્દ તેહ છે, જે સાંકળ રચે છે, જે પ્રાસ રચાય છે, માટે તેને આંતરપ્રાસ અલંકાર કહેવાય છે. આરે કાંઠે ગાતો, જાતો સામે તીર. ગાતો અને જાતો પ્રાસ રચાય છે. પહેલા ચરણનો છેલ્લો શબ્દ છે ગાતો અને બીજા ચરણનો પહેલો શબ્દ છે જાતો, માટે અહીં પ્રાસ રચાય છે, સાંકળ રચાય છે, માટે આંતરપ્રાસ અથવા તો પ્રાસ સાંકળી કહી શકાય છે. મામા આવ્યા લાવ્યા મજાની વાતો. આવ્યા અને લાવ્યા પ્રાસ સાંકળ રચે છે. આવ નહીં આદર નહીં, નહીં નયનમાં નેહ. અહીંયા નહીં અને નહીં એ પહેલા ચરણનો છેલ્લો શબ્દ અને બીજા ચરણનો પહેલો શબ્દ સાંકળ બનાવે છે, માટે આંતરપ્રાસ અથવા પ્રાસ સાંકળી અલંકાર બને છે. બળની વાતો બહુ કરે, કરે બુદ્ધિના ખેલ. અહીં પણ પહેલા ચરણનો છેલ્લો શબ્દ અને બીજા ચરણનો પહેલો શબ્દ એ સાંકળ રચે છે, માટે આંતરપ્રાસ અલંકાર થાય છે.
આગળના ઉદાહરણો જોઈએ. હરિના જન તો મુક્તિ ન માંગે, માંગે જન્મો જન્મ અવતાર. જો અહીં પણ આપણે જોઈ શકીએ છીએ માંગે માંગે સાંકળ રચાય છે. મહેતાજી નિશાળે આવ્યા, લાવ્યા પ્રસાદને કર્યો ઉત્સવ. અહીં પણ જોઈ શકીએ છીએ પહેલા ચરણમાં આવ્યા અને બીજા ચરણમાં પહેલો શબ્દ છે લાવ્યા. આવ્યા અને લાવ્યા સાંકળ રચે છે. પ્રેમ પદાર્થ પામીએ, અહીં જોઈ શકીએ છીએ પામીએ, વામીએ જન્મ મરણ જંજાળ, વામીએ, પામીએ અને વામીએ સાંકળ રચે છે, માટે અહીં પ્રાસ સાંકળી અલંકાર બને છે. જાણી લે જગદીશ શીશ તો કર્યા કુરબાન. અહીં પણ જોઈ શકો છો જગદીશ અને શીશ એ સાંકળ રચાય છે. પહેલા ચરણનો છેલ્લો શબ્દ અને બીજા ચરણનો પહેલો શબ્દ, માટે આંતરપ્રાસ અથવા પ્રાસ સાંકળી અલંકાર બને છે. હવે અંત્યાનુપ્રાસ, પ્રાસાનુપ્રાસ અલંકાર તરફ આગળ વધીએ. જ્યારે બે પંક્તિઓ કે કથનમાં અંતે એક સરખા ઉચ્ચારવાળા શબ્દ આવે ત્યારે અંત્યાનુપ્રાસ, પ્રાસાનુપ્રાસ અલંકાર બને છે. જ્યારે બે પંક્તિઓ કે કથનમાં અંતે એક સરખા ઉચ્ચારણવાળા શબ્દ આવે ત્યારે તેને અંત્યાનુપ્રાસ કે પ્રાસાનુપ્રાસ અલંકાર કહેવાય છે. ઉદાહરણમાં જોઈએ, થાકી જવાનું કાયમ તલવાર તાણી તાણી, ઈર્ષાદ આપણે તો ઈશ્વરને નામે વાણી, પર્વતને નામે પથ્થર દરિયાને નામે પાણી, ઈર્ષાદ આપણે તો ઈશ્વરને નામે વાણી. અહીં તમે જોઈ શકો છો અંતિમ અક્ષર, અંતે એક સરખા ઉચ્ચારવાળા શબ્દો આવે છે. ક્યારે? પંક્તિઓના અંતમાં કે કોઈ પણ કથન હોય તેના અંતે એક સરખા ઉચ્ચારણવાળા શબ્દ આવે ત્યારે અંત્યાનુપ્રાસ. શબ્દ પરથી જ આપણને ખબર છે કે અંતમાં પ્રાસ થાય છે. આગળના ઉદાહરણોમાં આપણે જોયું કે પહેલા ચરણનો છેલ્લો શબ્દ અને બીજા ચરણનો પહેલો શબ્દ સાંકળ બનાવે છે, એટલે એને પ્રાસ સાંકળી કહેવાય. અહીં અંત્યાનુપ્રાસ અલંકાર છે, પ્રાસાનુપ્રાસ અલંકાર છે, માટે શબ્દના શબ્દને જોવાનો છે. બે પંક્તિ કે કથનના અંતમાં જે અક્ષરો આવે છે તે સરખા ઉચ્ચારણવાળા હોય છે, માટે તેને અંત્યાનુપ્રાસ કહેવાય છે. નામ પરથી જ ખબર પડે છે અંત્યાનુપ્રાસ એટલે અંતમાં પ્રાસ થાય છે. અહીં તાણી, વાણી, પાણી અંતમાં પ્રાસ થાય છે, માટે તેને અંત્યાનુપ્રાસ અલંકાર કહી શકીએ છીએ. જસોદા જેની માવલડી તે ગોકુળે ચરાવે ગાવલડી. અહીં તમે જોઈ શકો છો માવલડી, ગાવલડી અંતમાં પ્રાસ બેસે છે. બળની વાતો બહુ કરે, કરે બુદ્ધિના ખેલ, આપદકાળે જાણીએ તલનમાં કેટલું તેલ. અહીં પણ આપણે જોઈ શકીએ છીએ ખેલ અને તેલ, તો અહીં અંતમાં પ્રાસ થાય છે, માટે અંત્યાનુપ્રાસ અલંકાર બને છે. વિપત પડે ના વલખીએ, વલખે વિપત ન જાય, વિપતે ઉદ્યમ કીજીએ, ઉદ્યમ વિપતને ખાય. અહીં પણ જાય અને ખાય એ અંતમાં પ્રાસ બેસે છે માટે અંત્યાનુપ્રાસ અલંકાર બને છે. મન મેલા તન ઉજળા, પગલાં કપતી અંગ, તેથી તો કાગા ભલા, તન મન એક જ રંગ. અહીં પણ અંગ અને રંગ અંતમાં પ્રાસ બેસે છે માટે અંત્યાનુપ્રાસ અલંકાર બને છે. આગળના ઉદાહરણો જોઈએ. એવા ઉછળે છે જિંદગીના મોજા, કોક દી ઈદ તો કોક દી રોજા. અહીં પણ મોજા અને રોજા અંતે પ્રાસ બેસે છે માટે અંત્યાનુપ્રાસ અલંકાર બને છે. સોબત કરતા શ્વાનની બે બાજુનું દુઃખ, ખીજિયું કરદે પિંડીએ, રીજિયું ચાટે મુખ. અહીં દુઃખ અને મુખ અંતિમ પ્રાસ બેસે છે માટે અંત્યાનુપ્રાસ અલંકાર બને છે. આવ નહીં આદર નહીં, નહીં નહીંમાં નેહ, તે ઘર કદી ન જાઈએ, ભલે કંચન વર્ષે મેહ. અહીં પણ નેહ અને મેહ અંતમાં પ્રાસ બેસે છે માટે અંત્યાનુપ્રાસ અલંકાર બને છે. કડવા હોય લીમડા, શીતળ તેની છાંય, અબોલા હોય બાંધવા તોય પોતાની બાંય. અહીંયા પણ તમે જોઈ શકો છો છાંય અને બાંય અંતમાં પ્રાસ બેસે છે માટે અંત્યાનુપ્રાસ અલંકાર બને છે. જીવન છે સુખ દુઃખની મેચ, કોઈનો ફટકો કોઈની કેચ. અહીં તમે જોઈ શકો છો મેચ અને કેચ અંતમાં પ્રાસ બેસે છે માટે અંત્યાનુપ્રાસ અલંકાર બને છે. નગુણે વાસ ન રાખીએ, સગુણાની પત જાય, ચંદન પડ્યું ચોકમાં, ઈંધણ મૂલ વેચાય. અહીં પણ જાય, વેચાય અંતિમ પ્રાસ બેસે છે માટે અંત્યાનુપ્રાસ કહેવાય છે. જોજો રે મોટાના બોલ, ઉજળ ખેડે બાજ્યું ઢોલ. અહીં પણ બોલ અને ઢોલ એ અંતમાં પ્રાસ બેસે છે માટે અંત્યાનુપ્રાસ અલંકાર બને છે. વા વાયોને નળિયું ખસ્યું, એ દેખીને કૂતરું ભસ્યું. અહીં પણ ખસ્યું અને ભસ્યું પંક્તિના અંતમાં પ્રાસ બેસે છે માટે અંત્યાનુપ્રાસ અલંકાર બને છે. આગળ જોઈએ, લાંબા જોડે ટૂંકો જાય, મરે નહીં તો માંદો થાય. અહીં પણ જાય અને થાય અંતમાં પ્રાસ બેસે છે માટે અંત્યાનુપ્રાસ અલંકાર બને છે. કાળી ધોળી રાતી ગાય, પીએ પાણી ચરવા જાય. ગાય, જાય અંતમાં પ્રાસ બેસે છે માટે અંત્યાનુપ્રાસ અલંકાર બને છે. અહીં આપણે અલંકાર અંતર્ગત શબ્દાનુપ્રાસ વિશે વિગતવાર માહિતી મેળવી. વર્ણાનુપ્રાસ, વર્ણસગાઈ અને અનુપ્રાસ. શબ્દાનુપ્રાસ એટલે કે યમક અને જડ, આંતરપ્રાસ એટલે કે પ્રાસ સાંકળી અને અંત્યાનુપ્રાસ એટલે કે પ્રાસાનુપ્રાસ. શબ્દાલંકારના દરેક પ્રકાર વિશે આપણે વિગતવાર માહિતી મેળવી. હવે પછીના વિડીયો વિડીયોમાં અર્થાલંકારની વિગતે ચર્ચા કરીશું, ઉદાહરણ સહિત સમજૂતી મેળવીશું. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી નવા વિડીયો સાથે મળીશું. અસ્તુ.